દેશની ગ્રામીણ અર્થવ્યવસ્થાને મજબૂત કરવામાં તેમજ ખેડૂતોને આર્થિક સ્થિરતા પ્રદાન કરવામાં પશુપાલન વ્યવસાય અને વિવિધ સંવર્ગના પશુધન મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ગુજરાતના અનેક ખેડૂતો આજે પશુપાલન વ્યવસાય થકી સમૃદ્ધ બન્યા છે. આગામી સપ્ટેમ્બરથી ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન સમગ્ર દેશમાં એકવીસમી પશુધન વસ્તી ગણતરી હાથ ધરવામાં આવશે. એકવીસમી પશુધન વસ્તી ગણતરીના અદ્યતન અને સચોટ ડેટાના આધારે આગામી પાંચ વર્ષ દરમિયાન ભારત સરકાર અને રાજ્ય સરકાર પશુપાલન ક્ષેત્રનો વિકાસ સુનિશ્ચિત કરશે. પશુધનની સંખ્યા અને વિવિધ જાતોના આધારે નવી યોજના બનાવવામાં, જૂની યોજનામાં સુધારો કરવામાં, પશુ આરોગ્ય સેવાઓનો વધારો કરવામાં, આપત્તિના સમયે પશુચારાની આવશ્યકતા તેમજ પશુ રસીકરણ જેવી અનેક બાબતોમાં આ ડેટા આધારસ્તંભ બનશે. જિલ્લા પશુપાલન અધિકારીએ Chanchal News સાથે વાત કરી હતી.
ડૉક્ટર રાજેશ પટેલ, જિલ્લા પશુપાલન અધિકારી, કચ્છ. કચ્છ જિલ્લામાં આગામી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી સમગ્ર ભારતમાં પશુધન વસ્તી ગણતરી થવાની છે. તે અન્વયે કચ્છ જિલ્લામાં પણ આ પશુધન વસ્તી ગણતરીનું આયોજન અમારા પશુપાલન વિભાગ કચ્છ દ્વારા કરવામાં આવેલ છે. આ ભારત દેશની એકવીસમી પશુધન વસ્તી ગણતરી છે. છેલ્લે બે હજાર ઓગણીસમાં સમગ્ર ભારતમાં પશુધન વસ્તી ગણતરી થયેલ હતી અને આ આયોજનમાં જિલ્લા નોડલ અધિકારી તરીકે જિલ્લા પશુપાલન અધિકારી છે. તાલુકામાં દરેક તાલુકામાં તાલુકા સુપરવાઇઝરોની નિમણૂક કરી દેવામાં આવેલ છે, જે અંદાજિત અમારી પાસે અઠ્યાવીસ પશુ તાલુકા સુપરવાઇઝરોને નિમણૂક આપવામાં આવેલ છે. અને જે ગ્રામ્ય લેવલે અત્યારે અમે એકસો ને સાહીઠ જેટલા ગણતરીદારોને આઈડેન્ટિફાઈડ કરી અને મેપિંગ કરેલું છે, જેમાં હજી પણ સંખ્યા વધી શકે છે, જેથી આ કામગીરી સારી રીતે અને ઝડપી થઈ શકે. આ પશુધન વસ્તી ગણતરીના ફાયદામાં દર પાંચ વર્ષે ડેટા કલેક્શન થાય છે કે દરેક જિલ્લામાં પશુનું વસ્તી કેટલી છે, જેનાથી ફાયદો એ થાય છે કે પશુ વસ્તી ગણતરીથી સરકારની જે નવી યોજનાઓનું અમલીકરણ માટે પશુ વસ્તી ગણતરી ઉપયોગી છે. સરકારની જે જૂની યોજનાઓ છે તેમાં કઈ રીતે સુધારો લાવી શકાય, વધારામાં પશુઓને જ્યારે રોગચાળો થાય છે, કુદરતી આફતી આવે આફત આવે છે, દુષ્કાળ આવે છે, ત્યારે પશુઓને સહાય ચૂકવવામાં અને તેમને ઘાસચારાની સહાય કરવા માટે આ ડેટા બહુ અગત્યના ડેટા છે.